સુરત શહેરમાં છેલ્લા 2-3 દિવસથી અસહ્ય ઉકળાટ થતો હતો. સુરતીઓ ગરમીથી પણ ત્રસ્ત થતા હતા, ત્યારે આજે બપોર બાદ વાતાવરણમાં અચાનક ધૂળની ડમરીઓ ઉડતી દેખાઈ. આખરે મોડી સાંજથી જ સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારમાં વરસાદ શરૂ થવા પામ્યો છે. રાત જેવું અંધારું છવાતા જ વાહન ચાલકોને લાઇટ ચાલુ કરવી પડી હતી, જેમાં ઉધના વિસ્તારમાં અડધો ઇંચ જેટલા વરસાદ ખાબકવા પામ્યો છે. સુરતમાં છેલ્લા કેટલાક દિવસથી લોકો અસહ્ય ઉકળાટથી કંટાળ્યા હતા. તે શનિવારે અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને સાંજે જાણે મધરાત થઈ હોય તેમ અંધારું છવાઈ જવા પામ્યું હતું. ત્યારબાદ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડતા સુરતીઓએ વરસાદથી થોડો રાહત મેળવ્યો છે. બપોરે પણ જે રીતે સતત ગરમીનો પારો ઉપર જતો હોય છે, તેને કારણે ઉનાળાની માફક ગરમીનો અનુભવ સુરતીઓ કરી રહ્યા હતા. ચોમાસાની ઋતુમાં પણ જાણે સુરતમાં અતિશય બફારો લોકો અનુભવે છે. વરસાદી ઝાપટાના કારણે કંઈક અંશે વાતાવરણમાં ગરમીનો પારો પણ ગગડતો અનુભવ થાય છે. મોડી સાંજે વરસાદી માહોલ ગાજવીજ સાથે જોવા મળ્યો હતો. સાંજે 8 વાગે રાત્રે 8 વાગ્યા જેવો કાળા ડિબાંગ વાદળો આવી ગયા હતા. સુરતના પર્વત પાટિયા, ઉધના, વેસુ, અડાજણ, વરાછા સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો હતો. જે રીતે આકાશ કાળા ડિબાંગ વાદળોથી ઘેરાયેલું દેખાઈ રહ્યું છે, તે જોતા વરસાદ મોડી રાત સુધી વરસે તેવી શક્યતા રહેલી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.